શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે શાહ હેપીનેસ રોબોટિક રિહેબિલિટેશન સેન્ટરનું બાંધકામ શરૂ, વાક્ષેપ પૂજન વિધિ ભવ્ય રીતે કરવામાં આવી. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત શાહ હેપીનેસ રોબોટિક રિહેબિલિટેશન સેન્ટરનું થોડા સમય પૂર્વ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટના બાંધકામની શરૂઆત વાક્ષેપ પૂજન વિધિ સાથે કરવામાં આવી. આ પ્રસંગે અનેક સાધુ સાધ્વી ભગવંતોની પવિત્ર હાજરી રહી હતી. મુખ્ય અધ્યક્ષ તરીકે સંસ્થાના ચેરમેન શ્રી વિજયભાઈ છેડા, જયા રિહેબિલિટેશન સેન્ટરના ડિરેક્ટર શ્રી મુકેશ દોશી, વિશેષ મહેમાન તરીકે છત્તીસગઢ રાજ્યના મિનિસ્ટર ઓફ સોશિયલ જસ્ટિસ અને એમ્પાવરમેન્ટ પૂર્વ સંયુક્ત સચિવ શ્રી રાજેશ તિવારી, ડિસેબિલિટી અને ફાઇનાન્સ અને ડેવલપમેન્ટ કોર્પોરેશનના હેડ શ્રી લોકેશ કાવડિયા ઉપસ્થિત રહ્યા હતા. શ્રી લીંબડી અજરામર સંપ્રદાય પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી ભાવચંદ્રજી સ્વામી, પૂજ્ય શ્રી તારાચંદ સ્વામી તથા આચાર્ય કલાપ્રભ સુરીશ્વર મહારાજ સાહેબની સુશ્રીઓ અને અન્ય સંતો સતીજીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહારાજ સાહેબના વરદ હસ્તે વાક્ષેપ વિધિ કરાઈ હતી. આ પ્રસંગે ચેરમેન શ્રી વિજયભાઈ છેડાએ જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ માટે દાતા પરિવાર શ્રી મનુભાઈ અને શ્રીમતી રીકાબેન શાહ તરફથી રૂપિયા સાડા આઠ કરોડનું મહા અનુદાન પ્રાપ્ત થયું છે. રોબોટિક રિહેબિલિટેશન સેન્ટરની વિશેષતાઓ અને સારવાર પ્રક્રિયા અંગે વિગતવાર માહિતી શ્રી મુકેશ દોશીએ આપી હતી. કચ્છ કેસરી પૂનમચંદ્રજી મહારાજ સાહેબના સુશ્રીઓ જીવદયા પ્રેમી જીતેન્દ્ર મુનિ મહારાજ સાહેબ, કાર્યવાહક તારાચંદ મુનિ મહારાજ સાહેબ, પ્રશાંત મુનિ મહારાજ સાહેબ, સમર્પણ મુનિ મહારાજ સાહેબ, સાધ્વી ભગવંતો, સંપ્રદાયના વડેરા પૂનમચંદ્ર મહારાજ સાહેબના શિષ્યો તારાબાઈ મહાસતીજી, નિપુર્ણાબાઈ મહાસતીજી, શોભનાબાઈ મહાસતીજી, રેખાબાઈ મહાસતીજી, અપર્ણાબાઈ મહાસતીજી, સુવિધિબાઈ મહાસતીજીએ આ પ્રોગ્રામની અંદર હાજરી આપી હતી. અચલ ગચ્છ નંદીવર્ધનાબાઈ મહાસતીજી, પાયચલ ગચ્છમાં પદ્મા ગીતાબાઈ મહાસતીજી, છ કોઠી સંપ્રદાયના મહિમાબાઈ મહાસતીજી, કુમુદ પ્રભા શ્રીજી મહારાજ સતીજી, કુમુદ પ્રભા શ્રીજી મહાસતીજી, કવિતાબાઈ મહાસતીજી, યોગિનીબાઈ મહાસતીજી, સુવર્ણબાઈ મહાસતીજી, પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામીના આજ્ઞાવતી પરમ પૂજ્ય રુજુતાજી મહારાજ સાહેબ અને આદિ ઠાણાઓ અહીં હાજર રહ્યા હતા. આ પ્રારંભિક વિધિ દરમિયાન ડૉક્ટર અશોક ત્રિવેદી અને જયા રિહેબિલિટેશન સેન્ટરના સ્ટાફ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા ભરત સંગાર, ઉમરસિંહ ચંદે, મેહુલ ગોર અને સૈયદ ગુલામ મુસ્તુફાએ સંભાળી હતી.
શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટના માધ્યમે આજે શુભ દિવસે જેઠ સુદ બીજના આજે તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના સંધ્યા સમયે શ્રી સ્થાનકવાસી છકોટી જૈન લીંબડી અજરામર સંપ્રદાયના ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત શ્રી ભાવચંદ્રજી સ્વામી, શ્રી સ્થાનકવાસી આટકોટી મોટી પક્ષના કાર્યવાહક પૂજ્ય શ્રી તારાચંદજી સ્વામી તેમજ અચલ ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય શ્રી કલાપ્રભ સુરીજી મહારાજ સાહેબના સુશિષ્યોની ઉપસ્થિતિમાં અહીંયા રોબોટિક રિહેબ સેન્ટર બિદડાનું ભૂમિપૂજન થયું. જનસેવા એ જ પ્રભુ સેવાનો મંત્ર રાખીને શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ ખૂબ સુંદર રીતે સેવા કરી રહ્યા છે. એમાં એશિયામાં બીજા નંબરે પ્રખ્યાત થયેલું આ સેન્ટર, એમાં આજના દિવસે એક નૂતન રીતે અદ્યતન ઢબથી દાતાઓના સહયોગથી રોબોટિક રિહેબ સેન્ટરનું ભૂમિપૂજન થયું છે. ત્યારે બધા જ સંપ્રદાયના ગચ્છના સંત સતીજીઓ, સાધુ સાધ્વીજી ભગવંતોએ અહીંના ચેરમેન ટ્રસ્ટી શ્રી વિજયભાઈ છેડા અને એમના પદાધિકારીઓ, સહકાર્યકરો, એમાં મુખ્યત્વે આ રિહેબ સેન્ટરની જવાબદારી સંભાળી રહેલા મુકેશભાઈ આદિ કાર્યકર્તાઓને આચાર્ય ભગવાનશ્રીએ ખાસ ખાસ શુભેચ્છા, શુભ આશીર્વાદ સાથે સેવા, સ્વાસ્થ્યના શુભકામનાઓ સાથે એમને મંગલ આશીર્વચન પાઠવ્યા છે. પચાસ વર્ષથી આ ટ્રસ્ટ ઉત્તરોત્તર માનવ સેવામાં પ્રગતિ કરી રહ્યું છે. એમાં એક આ નૂતન પગલું ભરી રહ્યા છે. એની મંગલમય શુભકામના. શુભ હો, વિજય હો, મંગલ હો, યશસ્વી ભવ, શુભમ ભવ એવા આશીર્વચન પાઠવ્યા છે અને આ ટ્રસ્ટની સેવાની ખૂબ ખૂબ અનુમોદના કરી છે. દાતાઓ ખૂબ જ ઉદાર દિલથી અહીંયા સહયોગ આપી રહ્યા છે. એના માધ્યમથી આ ટ્રસ્ટ ખૂબ સુંદર રીતે વિકાસ કરી રહ્યું છે. ધન્યવાદ.
વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ. આજે રોબોટિક રિહેબિલિટેશન સેન્ટરની શરૂઆત, ભૂમિપૂજન તો એમના ડોનર મનુભાઈ અને રેખાબેને બે મહિના પહેલાં કર્યું. ત્યારબાદ આજે એના કોન્ટ્રાક્ટર સહિત બધું તૈયાર કરી અને આચાર્ય ચકોટીના અજરામર સંપ્રદાયના ભાવચંદ્ર મહારાજ તેમજ વિવેક મુનિ તેમજ તારાચંદ મુનિ અને અન્ય સાધુ સાધ્વી ગણની ઉપસ્થિતિમાં એમના આશીર્વાદન સાથે આજે એની શુભ શરૂઆત થઈ રહી છે. એમાં ખાસ કરીને આ પ્રસંગે રાયગઢથી લોકેશભાઈ તેમજ રાકેશભાઈ આ પધારેલા, ખાસ આપણું રિહેબ સેન્ટર જોવા માટે ખાસ ત્યાંથી આવ્યા. એ પણ ત્યાં આગળ એવી જ સર્વિસ કરી રહ્યા છે, વિકલાંગો માટેનું મદદ કરી રહ્યા છે, તો એમને પણ આ સેન્ટર જોવું હતું અને એના માટે ખાસ આવેલા. એ પણ ખૂબ ખુશી થયા. અને આ સેન્ટરની શરૂઆતમાં શાહ હેપીનેસ રોબોટિક રિહેબ સેન્ટર્સની શરૂઆત કરવા માટે, તેના માટે અનુદાન મેળવવા માટે જે મનુભાઈ અને રીકાબેનનો તો આભાર માનું જ છું, પણ સાથે સાથે નીતિનભાઈ, રમેશભાઈ જે લોકોએ આમાં સહયોગ આપ્યો તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. આ સેન્ટર જલ્દીમાં જલ્દી શરૂ કરીએ. અમારું માનવું છે કે છથી આઠ મહિનાની અંદર સેન્ટર શરૂ થઈ જશે. ઓલરેડી રોબોટિક રિહેબ સેન્ટરના કયા કયા ઇક્વિપમેન્ટ કેવી રીતે રાખવા, ક્યાં લેવા, શું લેવાનું, એની બધી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. તો નેક્સ્ટ આઠ મહિનાથી દસ મહિનાની અંદર આપણું રોબોટિક સેન્ટર શરૂ થાય અને આ ગામડા લેવલે આ ટાઈપનું સેન્ટર ક્યાં પણ દુનિયામાં નહીં અવેલેબલ હશે એવું સુંદર સેન્ટર્સ ન્યુરોપેથિક પેશન્ટ તેમજ ઓર્થોપેડિક પેશન્ટ, નર્વના પેશન્ટ હોય કે જુદી જુદી જાતના જેમને રિહેબની જરૂર હોય અને ન કરી શકતા હોય એ માટેનું આ ઉપયોગી સારુંમાં સારું સેન્ટર થશે અને આપણે સારામાં સારું કામ કરી અને જરૂરમંદને ખૂબ ખૂબ મદદ કરીશું. તો આપણા ડોનરોનો ખૂબ ખૂબ આભાર, તેમજ અમારા મુકેશભાઈ જેઓના ડિરેક્ટર છે અને ખૂબ સરસ રીતે આ સેન્ટર ઊભું થાય એના માટે મહેનત કરી રહ્યા છે, તો આપ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ટ્રસ્ટ વતી, બધા ટ્રસ્ટીગણ વતી હું સર્વેનો આભાર માનું છું કે આ કાર્યની જે લોકો સંગાત આપે છે, આપી રહ્યા છે અને આપતા રહેશે એવી શુભકામનાઓ સાથે જય જિનેન્દ્ર. વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ.